તો આગળ વધીએ. વલસાડના ઉમરગામ તાલુકાના ઉમરગામ નગરપાલિકા હદ વિસ્તારના Gandhiwadi સ્થિત ઇવીએસ કોલોનીના પાછળના ભાગે કાર્યરત પીએચસી હોસ્પિટલ કમ્પાઉન્ડમાં છેલ્લા દસ વર્ષ પહેલા તાલુકા હેલ્થ ઓફિસર કચેરીનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જે હાલના સમયમાં આ કચેરીનું મકાન અત્યંત જર્જરિત બની જવા પામ્યું છે. મકાનની દિવાલીમાં પડેલી તિરાડો નજરે પડે છે. છત ઉપરથી સિમેન્ટના પોપડા ખરી રહ્યા છે. તે સાથે છતની ઉપરની દિવાલો પર પણ તિરાડ દેખાઈ રહી છે. સાથે પિલરોના જે બીમો નાખવામાં આવ્યા છે એ બીમના નીચેથી સિમેન્ટ સરખી રીતસરની માટી નજરે આવી રહી છે. ત્યારે આ ખખડધજ તાલુકા હેલ્થ ઓફિસર કચેરીમાં ગમે ત્યારે કંઈ પણ મોટી હોનારત સર્જે એવી હાલે શક્યતા દર્શાવાઈ રહી છે. આ કચેરીમાં કાર્યરત અધિકારીઓના માથે મોતનું સંકટ તોડાઈ રહ્યું છે. ત્યારે અધિકારીઓએ પણ ઉપરોક્ત ઘટનામાં પોતાની વેદનારૂપી જાણ સંબંધિત અધિકારીઓને પત્ર વ્યવહાર દ્વારા જણાવી વહેલી તકે આ કચેરીનું સમારકામ થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ઉપરોક્ત નિર્માણ પામેલ તાલુકા હેલ્થ ઓફિસ કચેરીના મકાનના લોકાર્પણ પહેલા સંબંધિત અધિકારીઓ નિરીક્ષણ કરવી, ફિટનેસ report લઈ મકાન આયુષ્ય નક્કી કરી અધિકારીઓ વચ્ચે ખુલ્લો મૂકવામાં આવે તો આવતો હોય છે. ત્યારે આટલા વર્ષમાં જ જો મકાન અત્યંત જર્જરિત બને તો મકાનના નિર્માણ કાર્ય ઉપર ભ્રષ્ટાચારની આશંકા પણ સેવાઈ રહી છે.